નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 16 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. વરસાદના કારણે મિત્રો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે 1, 2, 3, 4, 5, 6 પાલ આવેલા છે મિત્રો. અને ભારીની આવકની વાત કરીએ તો મિત્રો આટલી ભારી દેખાય છે મિત્રો. ભારીમાં કોઈ લાંબો વધારો નથી મળ્યો, એટલે આવકમાં જે વરસાદના કારણે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. ને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું, હરાજીમાં જાસી જાણસી કેવારી છે આજના બજાર ભાવ. અને મિત્રો, લગાતાર 5-6 દિવસથી તેજી જોવા મળી રહી હતી મિત્રો. અને આજે કેવું બજાર ખુલે છે તે આપણે રૂબરૂ હરાજીમાં જઈને જાણી મિત્રો. અને વિડીયોને એન્ડમાં કેટલી તેજી મંદી છે તે પણ જાણશી, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
16 ને 21 લઈ રામામાં.
1621 રૂપિયાનો ભાવ છે. 1621 રૂપિયાનો ભાવ છે. તે મજા માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે, A1 માલ છે. 1621 રૂપિયામાં માલ વેચાણો છે. માલમાં કાંઈ નથી ઘટે એમ.
કઈ ગેમ જેમાં 16 21.
આ બીજો પાલ પણ 1621 રૂપિયામાં વેચાણો તમે જોવો છો. 1621 રૂપિયાનો ભાવ છે. માલમાં આ માલે A1 ઉતારાવાળો છે. માલમાં કાંઈ ન ઘટે. 1621 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે આના.
15 21 હાલને 36, 41, 43, 51, 56, 61, 60, 71, 76, 81. 2 91, 14 6 રૂપિયા. 14 ને 6 માં લઈ કેમ દે?
1406 રૂપિયાનો ભાવ છે. 1406 રૂપિયાનો ભાવ છે. ભેજવાળો માલ છે મિત્રો. જે વરસાદની હિસાબે પલળી ગયો છે કપાસ, આ ભેજ આવી ગયો છે આમાં. 1406 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, 1400.
16 21. એને કાંઈ માલી એવું છે. 16 ને 21 મળે કાંઈ ગજાનંદ.
1621 રૂપિયાનો ભાવ છે. 1621 રૂપિયાનો ભાવ છે. જે આવે A1 કપાસ છે મિત્રો. 1621 રૂપિયામાં વેચાણ છે. કપાસમાં કાંઈ નહીં, સુપર ક્વોલિટી સાથે છે.
હવે તને ખબર હે બાપુ, 16 ને 6 મળે ગજાનંદ માલ.
1626 રૂપિયામાં વેચાણું છે. આ અત્યારે આ ભાવ અત્યારે હાલ ઊંચો ઊંચો ભાવ છે મિત્રો. 1626 રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ માલમાં કાંઈ ન કરે, 1626 રૂપિયાનો ભાવ.
હા.
એ 1551, 61, 81, 86, 91, 96, 15 ને 96 લઈ ગજાનંદમાં.
1596 રૂપિયાના ભાવ થયો છે આ માલના. 1596 રૂપિયાના ભાવ થયો છે. એક જ નંબર કરતાં થોડોક મીડિયમ કપાસ જોવા મળી રહ્યો છે. 1596 રૂપિયાના ભાવ થયા છે આ માલના. તો મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને આપણે મિત્રો, તો બજાર તો સેમ શનિવાર જેવી જ જોવા મળી છે. આવકમાં ઘટાડો જોવા મળી છે, પણ બજારમાં કંઈ ઘટાડો જોવા નથી મળી રહ્યો. શનિવાર જેવી જ બજાર આજે પણ જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી તો તમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.